સૌપ્રથમ તો હું કડી ચોવીસ કડી વિધાનસભાના તમામ મતદારોને એક ખાસ અપીલ કરવા માગીશ કે ઓગણીસ જૂનના રોજ સવારે સાતથી સાંજના છ વાગ્યા સુધીમાં આપણું મતદાન યોજાનાર છે, તો તમામ મતદારો તમારા મતદાનનો ઉપયોગ કરો, વધુમાં વધુ આપણે મતદાન કરીએ. ચોવીસ કડી વિધાનસભાની પેટા ચૂંટણીને અનુલક્ષીને તંત્ર દ્વારા ઈસીઆઈના ઇન્સ્ટ્રક્શન મુજબની તમામ કામગીરી, તમામ તૈયારીઓ પૂર્ણ કરેલ છે. કુલ આપણા બસો ચોરાણું મતદાન મથકો ઉપર જે આપણે પોલિંગ ઓફિસર્સ, પ્રિસાઇડિંગ ઓફિસર્સની ટીમ મોકલવાની છે, એમને તાલીમ આપી દેવામાં આવેલ છે. ઈસીઆઈની સૂચના મુજબ આ વખતે ખાસ ઈવીએમની હેન્ડ્સ ઓન તાલીમ આપવામાં આવેલ છે. બસો ચોરાણું બૂથે તમામ તમામ બૂથ ઉપર તમામ જે મિનિમમ ફેસિલિટી જે જરૂરી હોય એ તમામ પૂરી કરી દેવામાં આવેલી છે. આપણું રિસીવિંગ અને dispatching centre Maniben M P Shah arts college ખાતે છે, ત્યાં તમામ વ્યવસ્થા પૂરી કરેલ છે. કુલ ત્રેપન ક્રિટિકલ બૂથના લોકેશન્સ છે, ત્યાં સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ મૂકવામાં આવશે. આ સિવાય તમામ બસો ચોરાણું બૂથ ઉપર લોકલ આર્મ્ડ પોલીસ પર્સોનેલ તો હશે જ. આપણા કુલ અઠ્યાવીસ રૂટ છે, અઠ્યાવીસ ઝોનલ રૂટ છે. અઠ્યાવીસે અઠ્યાવીસ રૂટમાં પોલીસ પર્સોનેલ સાથે જ આપણી ટીમ્સ છે એ કાલે બૂથ ઉપર જશે અને પોલીસ પર્સોનલ સાથે જ ટીમ છે એ કાલે સાંજે, પરમ દિવસે સાંજે આપણે અહીંયા પરત ફરશે. આ સિવાય ઈવીએમ કેરી કરતા તમામ કન્ટેનર, ટ્રક અને ઝોનલ ગાડીઓ, ફોર વ્હીલ તમામમાં આપણે જીપીએસ સુવિધા સાથે જ આપણે તમામ વાહનો મોકલવાના છીએ.